Channel નર્મદાને એક જાગૃત નાગરિકે ભરૂચની શ્રવણ ચોકડી ઉપર ચાલતા 420 કરોડના 6 લેન એલિવેટેડ કોરિડોરની કામગીરીમાં સેફટીના ઝીરો માપદંડો અનુસરાતા હોવાનો વિડીયો મોકલ્યો છે. ભરૂચ દહેજને જોડતા સ્ટેટ હાઈવે નંબર 6 ઉપર ટ્રાફિકના અતિભારણ અને અકસ્માતોની વારદાતને લઈ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલની રજૂઆતોના પગલે રાજ્ય સરકારે ફ્લાયઓવર મંજૂર કર્યો હતો. ગુજરાત રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા આ 3.5 કિલોમીટરના 6 માર્ગીય શ્રવણથી ભોલાવ જંકશન સુધી એલિવેટેડ 420 કરોડના કોરિડોરનો કોન્ટ્રાક્ટ અજય એન્જિનિયરિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અપાતા કામગીરી હાલ કાર્યરત છે. શ્રવણ ચોકડી પર હાલ એલિવેટેડ કોરિડોર માટે પિલર બનાવવાની કામગીરીમાં 30 ફૂટ જેટલી ઊંચાઈએ ગરીબ કામદારોને કોઈપણ જાતના સુરક્ષાના સાધનો નહીં આપતા હોવાનું સામે આવ્યું છે. ચેનલ નર્મદાને એક જાગૃત અને સંવેદનશીલ નાગરિકે જીવના જોખમે સેફટી સાધનો વિના કામ કરતા કામદારનો વિડીયો મોકલ્યો છે, જે વિડીયો આ મેગા પ્રોજેક્ટમાં કામ કરતા કામદારોની સુરક્ષા સામે ઘણું બધું કહી જાય છે. શ્રવણ ચોકડી પર સિવિલ કામ કરતા મજૂરો કે જે ઊંચાઈ પર કામગીરી કરી રહ્યા છે તેમને સલામતીના એક પણ ઉપકરણ પીપીઈ અપાયા નથી. Occupation Safety and Health Administration મુજબ 1.8 મીટરથી વધુ ઊંચાઈ ઉપર કામગીરી કરવા માટે હાઇટ વર્કના નિયમોનું પાલન કરવું ફરજિયાત છે, જેનો અહીં રકાસ જોવા મળે છે. મજૂરોને safety goggles, safety hand gloves, safety shoes અને નોઝ માસ્ક જેવા સલામતીના ઉપકરણો અપાયા નથી. આ વિસ્તારમાં કોઈપણ પ્રકારનું બેરિકેશન કે રેડ ફ્લેગ પણ લગાડ્યો નથી. વર્ક એટ હાઇટનું બોર્ડ પણ જોવા મળતું નથી. 30 ફૂટની ઊંચાઈ ઉપર પહોંચવા માટે મજૂરો માટે સીડીની પણ વ્યવસ્થા નથી, જે પણ વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કન્સ્ટ્રક્શન કામ દરમિયાન લેબરો ઊંચાઈ ઉપર લાઇફલાઇન, સેફ્ટી બેલ્ટ અને હેલ્મેટ જેવા સલામતીના સાધનો વિના બિંદાસ અવરજવર કરી રહ્યા છે. હવે જો દુર્ભાગ્યવશ ન કરે નારાયણ અને કોઈ પણ કામદાર નીચે પટકાય અને ઈજાગ્રસ્ત થાય અથવા તેનું મોત થાય તો તેનો જવાબદાર કોણ? સાઇટ ઉપર કોઈ જવાબદાર અધિકારી, ઇજનેર કે સુપરવાઇઝર પણ જોવા મળ્યા નથી. શું આના ઉપર કોઈ પ્રોજેક્ટ કોન્ટ્રાક્ટર, જવાબદાર અધિકારી કે સંબંધિત વ્યક્તિ ઉપર પગલાં ભરાશે? શું ગરીબ માણસોના જીવની કોઈ કિંમત નથી? તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભરૂચ આરટીઓ કચેરીમાં શુક્રવારે ઇન્ટરનેટ સેવા ખોરવાતા જિલ્લાભરમાંથી આવેલા 150થી વધુ લોકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. ભરૂચ સહિત રાજ્યભરની આરટીઓ કચેરીમાં તમામ સેવાઓ હાલ ઓનલાઈન છે, પણ ખાટલે મોટી ખોડ એ છે કે આરટીઓનું સર્વર જ છાસવારે ડાઉન કે ખોટકાઈ જાય છે, જેને લઈ કલાકો સુધી વાહન ચાલકો અને મુલાકાતીઓને રઝળપાટ કરવાનો વારો આવે છે. ભરૂચ વડોદરા પાસે આવેલી આરટીઓ કચેરી ખાતે આજે શુક્રવારે ઇન્ટરનેટ સેવા ખોરવાઈ હોવાનું અધિકારી મિતેશભાઈએ જણાવ્યું હતું, જે થોડા સમયમાં પૂર્વવત થઈ ગઈ હતી. ભરૂચ કચેરીમાં રોજ 100 જેટલા વાહન ચાલકો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આવે છે અને 100થી 150 લોકો બીજા કામકાજ અર્થે મુલાકાત લે છે. જિલ્લાભરમાંથી આવતા લોકોને સર્વર ડાઉન કે બીજી સમસ્યાને લઈ કલાકો સુધી બેસી રહેવા કે ફોગટ ફેરો પડતા તેઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
કેટલીક વખત તો કલાકો સુધી સર્વર ડાઉન રહેતા હાઈવે પર વાહનોની કતારો વચ્ચે કચેરીની અંદર લાઈનોમાં લોકોને કલાકો સુધી તપસ્યા કરવી પડે છે, જેમાં સમય, શક્તિ અને નાણાંનો વ્યય થતો હોય. સરકાર ઇન્ટરનેટ અને સર્વરને લઈ છાસવારે સર્જાતી સમસ્યાનો કાયમી હલ લાવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.